તો જય જવાન જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્વના સમાચાર. અને ખેડૂત મિત્રો, આજે લસણમાં ઘરાકી, ડિમાન્ડ અને આગામી ભાવ સપાટી વિશેની વાત કરીએ ત્યારે તો જાજો સમય ના લેતા ફટાફટ વાત કરીએ તો કે આ વર્ષે વેપારીઓ કહી રહ્યા છે કે લસણમાં આટલો વાસવાળો માલ આવશે એવી આશા ના હતી. સામાન્ય રીતે મજબૂત ખેડૂતને લસણ વેચવું નથી, પરંતુ વાસ મારવાના કારણે ખેડૂતોને ન છૂટકે લસણ હાથ પરથી છૂટું કરી રહ્યા છે. તો પણ બજાર વર્તમાન ભાવથી મંદી થાય એવું લાગતું નથી. ત્યારે સારા દેશી માલની બજારો આજે પણ પાંત્રીસો રૂપિયાથી ચાર હજાર રૂપિયા સુધી પહોંચી જાય છે. વાસવાળા લસણ અંગે ખેડૂતો કહે છે કે એવું લાગે છે કે આ વખતે ઉનાળે ઊંચા તાપમાનની માઠી અસર લસણ પર પડી છે. લસણનો બગાડ એકલા સૌરાષ્ટ્રમાં જ નહીં પણ અને મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં તો આપણા કરતાં પણ ભૂકા બોલાવી નાખે એવી ગરમી પડી હતી, તેથી ત્યાં પણ સંગ્રહિત લસણમાં બગાડ થયાના રિપોર્ટ આવી રહ્યા છે. કેટલાક ખેડૂતો સાથે વાત કર્યા પછી એક તારણ નીકળ્યું કે પૂરતી હવા ઉજાસમાં રાખેલ લસણમાં બગાડનો પ્રશ્ન ઓછો છે. ત્યારે સારા માલમાં બિયારણની ખરીદીથી સુધારો થઈ શકે છે. ત્યારે બજાર આ ભાવથી ઘટવા કરતાં વધવાના ચાન્સ દેખાઈ રહ્યા છે. આ વર્ષે પણ ગાર્લિક ફ્લેક્સન કાચા માલના ઊંચા ભાવના કારણે બનવી મુશ્કેલ છે. ગાર્લિક સોર્ટિંગ ફ્લેક્સના ચાર પાંચ મહિના પહેલાં પ્રતિ કિલો એકસો ને પંદર રૂપિયા ભાવ હતો. અને ત્યારે આ ફ્લેક્સમાં વિદેશી અને લોકલ ડિમાન્ડ નીકળવા સામે રોકાણકારોની મજબૂત પકડ આવી ગઈ છે. એકસો પંદરથી બજાર ઉંચકાઈને આજે એકસો ને પંચાવન રૂપિયાની આસપાસ પહોંચી છે. ત્યારે છેલ્લા મહિનાઓ દરમિયાન સારા માલમાં ધીમી ગતિએ પ્રતિમણ બસો રૂપિયાનો સુધારો આવી ગયો છે અને સારા લસણમાં બજાર હજુ સુધરવાના પૂરા ચાન્સ છે. આજે કડીબરમાં અઢારસોથી બે હજાર બસો ને સારા લાડવા જેવા લસણના પચીસોથી બત્રીસો રૂપિયા અને સુપર માલના બત્રીસોથી ચાર હજાર રૂપિયાના ભાવ વેપાર થયા હતા. ત્યારે રવિ સિઝન વાવેતરનો સમય નજીક આવે એટલે ભાવ સુધરવાની તક છે. આ તમામ માહિતીના અંત સાથે માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપણી ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી હોય તેમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.